છેલ્લા ઘણા સમયથી રાજકોટ ભારતીય જનતા પાર્ટીની માઠી દશા બેઠી હોય તેમ સતત વિવાદોમાં રહે છે. એક બાદ એક વિવાદમાં સપડાયેલી ભારતીય જનતા પાર્ટી રાજકોટ ફરી એક વખત વિવાદમાં આવી છે. રાજકોટ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ alpesh dholariya વિરુદ્ધ ગંભીર આરોપ લાગ્યા છે. alpesh dholariya વિરુદ્ધ કરોડો રૂપિયાની છેતરપિંડીનો આરોપ લાગ્યો છે અને આ આરોપ રાજકોટના જ એક નાગરિકે લગાડ્યો છે. રાજકોટના જ રહેવાસી મહેશ હિરપરાએ alpesh dholariya વિરુદ્ધ કરોડો રૂપિયાની છેતરપિંડીનો આરોપ લગાડ્યો છે. તેનો આરોપ છે કે alpesh dholariya અને ભાજપના અન્ય બે નેતાઓએ ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે કરોડો રૂપિયા ચાઉ કરી દીધા. આ આઠ કરોડની આ રોકાણ સામે બે જ દિવસમાં એંસી લાખ રૂપિયાના વળતરની લાલચ આપવામાં આવી હતી. આ વ્યક્તિએ પોતાના સગા સંબંધી મિત્ર પાસેથી ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયા એકત્ર કરીને તેમને આપ્યા હતા, જે બાદ પરત ન મળતા આ વ્યક્તિ પોલીસ સુધી પહોંચ્યો હતો. મહેશ હિરપરાએ રાજકોટ પોલીસ કમિશનરનો સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ ખૂબ જ ગંભીર છે, રકમ પણ ખૂબ વધારે છે. કરોડો રૂપિયા, ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. ક્રિપ્ટોકરન્સીની વાત કરીએ તો ક્રિપ્ટોકરન્સી એક ડિજિટલ કરન્સી છે. આમાં નફા નુકસાનનું ધોરણ ખૂબ જ ઓછા સમયમાં પ્લસ માઇનસ થતું હોય છે, ત્યારે ખૂબ જ સાવચેતીપૂર્વક આનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આ વ્યક્તિ એ ભારતીય જનતા પાર્ટીના પ્રભારીથી લઈને યુવા મોરચાના ઉપપ્રમુખ વિરુદ્ધ પણ આ આરોપ લાગ્યો છે. alpesh dholariya સહિત અન્ય બે ભારતીય જનતા પાર્ટીના નેતાની આમાં સંડોવણી છે તે પ્રકારનો આરોપ લાગ્યો છે. બ્રજેશ ઝા રાજકોટ પોલીસ કમિશનર વિરુદ્ધ આ ફરિયાદ નોંધાઈ છે. જો કે હજુ સુધી alpesh dholariyaને આ મામલે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા નથી. ત્યારે આગામી સમયમાં alpesh dholariyaની મુશ્કેલી વધી શકે છે, કારણ કે આરોપ ખૂબ ગંભીર છે. ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની છેતરપિંડીનો આરોપ લગાડવામાં આવ્યો છે. ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ, જે એક ડિજિટલ કરન્સી છે, તેમાં અલગ અલગ વ્યક્તિ રોકાણ કરતા હોય છે, પરંતુ આમાં જો પૂરું નોલેજ ના હોય ત્યારે આમાં રોકાણ કરવું એ એ હિતાવહ નથી. આ વ્યક્તિનો આરોપ કેટલો સાચો છે, કેટલું આ વ્યક્તિના આરોપમાં તથ્ય છે તે તો પોલીસની તપાસમાં સામે આવશે, પરંતુ હાલ તો alpesh dholariyaની મુશ્કેલી વધી છે. જોકે આ અંગે alpesh dholariyaએ કહ્યું છે કે આ આરોપ તદ્દન પાયા વિહોણા છે. ફરિયાદને તેમણે પાયા વિહોણી કરી છે અને કહ્યું છે કે આ વ્યક્તિને તેઓ જાણતા જ નથી, ફરિયાદીને તેઓ ઓળખતા જ નથી, તેવી વાત alpesh dholariyaએ કરી છે. આ ઉપરાંત alpesh dholariyaએ કહ્યું છે કે આ વ્યક્તિ વિરુદ્ધ દસ કરોડની માનહાનિનો કેસ કરવામાં આવશે. એટલે કે alpesh dholariyaએ આ કેસથી પોતાની સંડોવણી ન હોવાનું અને આ વ્યક્તિને ઓળખતા જ ન હોવાનું વાત કરી છે. આગામી સમયમાં શું થાય છે તે જોવાનું રહ્યું, કારણ કે આરોપ ખૂબ જ ગંભીર છે. આ રીતનું રોકાણ શેરબજારથી લઈને ક્રિપ્ટોકરન્સીનું ડિજિટલ ચલણ અત્યારે એટલું વધ્યું છે કે માર્કેટમાં લોકો ટૂંકા સમયમાં વધુ ફાયદો મેળવવા માટે આ રીતની ઉપયોગ કરતા હોય છે અને કેટલીક વખત એ જાળમાં ફસાઈ પણ જતા હોય છે. ત્યારે આ આરોપોને લઈને આગામી સમયમાં શું સામે આવે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.